અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટીંબી ગામ પાસે આવેલા શીતળા મંદિર ખાતે આજે જલ જીલણી અગિયારસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. જાફરાબાદના ટીંબી પાસે આવેલા શાણા વાંકિયા રોડ ઉપર શીતળા માતાજીના મંદિર પાછળ આવેલ રૂપેણ નદીના ડેમ ખાતે જલ જીલણી અગિયારસની ભવ્ય ઉજવણી કરાઈ હતી. આ ઉત્સવનું આયોજન સ્વામિનારાયણ ગુરુકુલ રાજકોટ સંસ્થાન શાખા ઉના ગુરુકુળ દ્વારા કરવામાં આવ્યું હતું. જળજીલણી અગિયારસના દિવસે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો મહંત દ્વારા સરસ મજાનું આયોજન કરાયું હતું, જેમાં સુરત ગુરુકુલથી શ્રી પ્રભુશરણદાસ સ્વામી તથા ધૂનવાળા નારાયણ સ્વામીએ આ ભવ્ય ઉત્સવમાં હાજરી આપી હતી. આ જળજીલણી અગિયારસના દિવસે ડેમ ખાતે પાણીમાં હોડીને શણગારીને સંતો મહંતો દ્વારા પૂજા પાઠ કરવામાં આવ્યા હતા. તેમજ આ તકે ડેમમાં સુંદર મજાનો નજારો જોવા મળ્યો હતો. ટીંબીના શીતળાઈ માતાજીના મંદિર ખાતે જલ જલજીલણી અગિયારસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સ્વામી નારાયણ ગુરુકુળ તરવડાના બાળકો દ્વારા કરવામાં આવેલ સાંસ્કૃતિક કાર્યક્રમ આકર્ષણનું કેન્દ્ર બનેલ હતું. સ્વામિનારાયણના સંતો મહંતો તેમજ રાજકીય આગેવાનો, નાગેશ્રી પોલીસ સ્ટેશનના પીએસઆઈ ચાવડા તથા પોલીસ સ્ટાફ, પત્રકાર મિત્રો અને આસપાસના હરિભગતો હાજર રહેલ હતા અને બહોળી સંખ્યામાં લોકોએ કાર્યક્રમનો લાભ લીધેલ હતો. રિપોર્ટ મહેશ બારૈયા, જાફરાબાદ, અમરેલી.
મિત્રોને ભાવથી ગણેશ પર્વ પ્રસંગે જલજીલણી મહોત્સવ ઉત્સવે સ્વામિનારાયણ ગુરુકુલ આનંદગઢથી, ઉનાથી પ્રભુ સ્વામીના સૌને જય સ્વામિનારાયણ. ભગવાન સ્વામિનારાયણે જલજીલણી મહોત્સવ એમની હયાતીમાં બસો વર્ષ પહેલાં અનેક વખત કરેલા છે. શ્રી કૃષ્ણ પરમાત્માએ ગોપીઓ સાથે જમનાજીમાં જળ વિહાર કરેલો, એ ત્યારથી આ ઉત્સવ છે મનાવતો આવે છે. ત્યારે આજે ટીંબી ગામે રૂપેણ નદીને કિનારે ઠાકોરજી તથા ગણપતિજીને એ ઉના ગુરુકુલ આનંદગઢના સંતો અને નાગેર બાબરિયાવાડમાંથી પચાસેક જેટલા ગામોના એ હરિભક્તો પધારેલા, એમની સાનિધ્યમાં આ ઉત્સવ યોજાયો. તરવલા ગુરુકુલના વિદ્યાર્થીઓ સાંસ્કૃતિક કાર્યક્રમ રીતે નૃત્ય નાટક આદિ કર્યું. સાંખ્યોગી મહિલાઓએ પણ મહિલાઓના વિભાગમાં એ ઠાકોરજીને અભિષેક કરી જળ ઝીલાવેલા. આ દિવસે ભગવાન સ્વામિનારાયણના કહેવાથી એ આપણા જીવનમાં પણ એ કંઈક નવું પરિવર્તન આવે, કારણ કે આ એકાદશીને જળ ઝીલની તો એકાદશી કહેવાય છે, પણ સાથે પરિવર્તનની એકાદશી પણ કહેવાય છે, કારણ કે ચાતુર્માસમાં ચાર મહિના સુધી ભગવાન શ્રી ક્ષીરસાગરની અંદર એ પોઢે છે. અષાઢ સુધી એકાદશીએ એ શયન નિદ્રા સ્વીકારી અને આ ભાદરવા સુધી એકાદશી તેથી ભગવાને પડખું ફેરવ્યું, એટલે પરિવર્તનની એકાદશી કહેવાય છે.